હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી હોનારત મામલે Vadodara પોલીસ કમિશનરની પ્રેસ કોન્ફરન્સ. Vadodara પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પીસી પકડાયેલા આરોપીઓની પૂછપરછ અને મોબાઈલ ચકાસણી કરવામાં આવી, જેમાં એવી વિગત બહાર આવી કે ડોલ્ફિન એન્ટરટેનમેન્ટ પેટા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. રોજના હિસાબ કિતાબનું રિપોર્ટિંગ પરેશ શાહ અને નિલેશ જૈન કરતા હતા. બંને જ ત્યાં સંચાલન કરતા હતા. મોબાઈલમાં બંને સામે પુરાવા મળ્યા. બંને આરોપી પરેશ શાહ અને નિલેશ જૈન સામે ગુનો નોંધવામાં આવ્યો છે. 17 આરોપીમાં વધુ બે આરોપીઓનો ઉમેરો થતાં કુલ 19 આરોપી થયા છે. પરેશ શાહ અને તેમના પત્ની અને દીકરા દીકરી પણ તેમાં સામેલ છે. નયન કે જે બોટ ચલાવતો હતો તેને બોટ નહોતી આવડતી, તેમજ સ્વિમિંગ પણ નહોતું આવડતું. તમામ આરોપીઓ સામે એરપોર્ટ પર લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી છે. તમામ જે એરપોર્ટના જે આરોપીઓ અંગે સૂચના કરવામાં આવી છે, ત્યારે ટૂંક સમયમાં સરકારી વકીલ આ કેસમાં નિમાઈ જશે. પરેશ શાહ અને નિલેશ જૈન પરિવાર સાથે ફરાર છે. બંને આરોપીઓના ઘરે તાળા છે. કોર્પોરેશન પાસેથી કોન્ટ્રાક્ટના દસ્તાવેજો મેળવી લીધા છે. ગેમિંગ ઝોનના માણસને બોટ ચલાવવા આપી હતી. કોટિયા પ્રોજેક્ટમાં પરેશ શાહનું નામ નહોતું, તેના પરિવારજનોના નામ હતા. ત્યારે મેનેજર શાંતિલાલ દરરોજ પરેશ શાહ અને નિલેશ જૈનને હિસાબ કિતાબ આપતો હતો. ત્યારે સમગ્ર ઘટનામાં કહી શકાય કે જે આરોપીઓ છે તે ફરાર છે, જે મુખ્ય કોન્ટ્રાક્ટર છે તે પણ ફરાર છે. ત્યારે પોલીસ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને સમગ્ર માહિતી તેમના દ્વારા આપવામાં આવી.
ગઈકાલે જો 6 આરોપીઓ પકડાયા હતા, આ આરોપીઓના જેટલા એના મોબાઈલના ચકાસણી પણ કરવામાં આવી અને સાથોસાથ એના પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછ દરમિયાન એવી વિગતો બહાર આવી કે જો કોટિયા પ્રોજેક્ટ નામ કે જો કંપની હતી, જો મહાનગરપાલિકા સાથે એના કરાર થયા જો મોટનાથ મહાદેવ જો લેક છે એના ડેવલપ કરવા માટે જો અને પછી જો અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે પછી આ કંપની સાથે જો એક ડોલ્ફિન એન્ટરટેનમેન્ટ કંપની આવે છે, જેના માલિક નિલેશ જૈન કરીને છે જો, તો એના સાથે કરીને જો એના મતલબ પેટા કોન્ટ્રાક્ટ તરીકે જો એના ઉપયોગ કરીને જો આ બોટિંગના જો પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી, એના આ બી ડોલ્ફિન કંપની બી સામેલ હતી. અને જેટલા બી આરોપીઓ પકડાયા, આ જો પહેલે 3 જો ત્યાંના મેનેજર અને બોટ ચલાવનાર અને એના સાથે જો એક હેલ્પર તરીકે જો હતા, આ બધાના પૂછપરછમાં એવી વિગતો આવી છે બહાર કે ડેલીના જો હિસાબ કિતાબ થતા હતા, જો એ જેટલા બી પૈસાના ટિકિટ સેલિંગ થાય યા આવક થાય યા જો ખર્ચ થાય, તમામના રિપોર્ટિંગ જો એ પરેશ શાહ અને નિલેશ જૈન, આ બંનેને આપવામાં આવતા હતા જો. અને આ જ બે લોકો હતા જો કે ત્યાં દેખરેખ અને જો દેખરેખ રાખતા હતા ને ત્યાંની સ્ટાફ સાથે સતત કોન્ટેક્ટમાં રહે અને ડેલી બ્રીફિંગ લેતા હતા. તો એના પછી એના મોબાઈલમાં બી ઘણા બધા પુરાવા આ બાબતમાં મળેલા છે જો કે જેમાં આ ડેલી જો પૂરા હિસાબ કિતાબના આપસમાં આપલે થઈ રહ્યા છે આ બંને આરોપીઓ સાથે. તો આ બંને આપના જો 18 જેટલા આરોપી પહેલે હતા, જેમાં એકના જો મૃત્યુ થયા છે એના કરીને હટાવીને 17 થયા અને 17ના બે 19 આરોપી થયા, જેમાં પરેશ શાહ અને નિલેશ શાહના આપણા આરોપી તરીકે જો એ લેવામાં આવેલા છે જો એ. અને એના પૂરતા પુરાવા આપણે એના આ છે જો અમારા આરોપીઓ મળ્યા છે એના અલગ અલગ વિગતોના જવાબોમાં અને ખાસ કરીને જો આ લોકો આપણે એના વાતો કરી, જો ત્રણ બીજા ડાયરેક્ટરો હતા, આ લોકો બી જવાબમાં એવો સ્પષ્ટ થાય છે જો એ કે એના ડાયરેક્ટર બનાવવામાં જો પરેશભાઈના રોલ હતા જો એ. આ પરેશભાઈ એના તો ડાયરેક્ટર બનાવ્યા હતા જો એ. અને જો એના ત્રણ જો ત્યાંના કામ કરવાવાળા હતા, એના જો અમે ટેકનિકલ જેટલા બી મળ્યા છે પુરાવા જોઈએ અને આ પુરાવા હિસાબથી આ બે આરોપીઓ આપણા નવા ઉમેરવામાં આવેલા છે, જેના બી ધરપકડ કાર્યવાહી ચાલુ છે. તો આ પરેશ શાહ, એના વાઈફ, એના દીકરા અને દીકરી, આ તરફ ચાર આરોપી આ થાય છે. બીજા અલગ અલગ જો આરોપીઓ છે, નિલેશ જૈન છે અને બાકી આરોપીઓના લિસ્ટ આપ સાથે શેર કરવામાં આવેલા છે. તપાસમાં ફર્ધર એવું જોવામાં આવેલા છે કે જો બોટના ઓપરેટર નયન જો કરીને બોટના ઓપરેટર હતા, જો ચલાવતા હતા, એના પોતે સ્વિમિંગ જાણે છે, પરંતુ એના કોઈ પણ પ્રકારના બોટ ચલાવવાની કોઈ ટ્રેનિંગ, કોઈ તાલીમ એના પાસે નથી. અને જો હેલ્પર હતા, જો બોટમાં હતા સાથે, એના તો સ્વિમિંગ પણ નથી આવડતા જોઈએ. અને આ પ્રકારના આ બંને લોકો ત્યાં ગયા હતા જોઈએ. અને પછી આ આરોપીઓના ઉપર જો ત્યાં આપણા આરપીઓ પાસપોર્ટ ઓફિસથી બી ડિટેલ લઈને તમામ લોકો પર એલઓસી ખોલ, અમુક લોકોના ઉપર જો લુકઆઉટ સર્ક્યુલર જોઈએ, જેથી એરપોર્ટ કંઈ બહાર નીકળી નહીં શકે જોઈએ, એવા ખોલવામાં આવેલા છે. અને અમુક માટે જો કાર્યવાહી ચાલુ છે જોઈએ, આ બી જો આજ પૂર્ણ થઈ જશે બધાને ખોલવા માટે. તો તમામ એરપોર્ટ ઉપર બી અમે રિક્વેસ્ટ કરી છે, કોઈ આ પ્રકારના કોઈ આ નામોવાળા પાસપોર્ટવાળા જાય તો તાત્કાલિક ત્યાં એના જો રોકીને પછી આ ફર્ધર કાર્યવાહી માટે અમને એને કોન્ટેક્ટ કરે જોઈએ. અને સાથોસાથ જો એ આ કેસના બરાબર જો કોર્ટમાં એના સરસ રીતે જો એ જીરા થાય અને પુરાવો કોઈ બાકી નહીં રહી જાય અને ડેલી ડેલી અમને મદદ મળે જો તપાસમાં, એના માટે જો સ્પેશિયલ પીપીના બી નિમણૂક કરવા માટે એક કાર્યવાહી ચાલુ છે. જો એના ટૂંક સમયમાં એના બી જો સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર બી એમાં નીમવામાં આવશે જો એ. અને અત્યારે જો એ નામદાર કોર્ટમાં પણ જો એ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે. જો મળશે, જે પ્રકારનો નિર્ણય આવશે નામદાર કોર્ટના, આ સાથે જો જાણ કરવામાં આવશે. જો એ સમગ્ર આપના લેક ઝોનના જેટલા બી ત્યાં લોજિસ્ટિક છે, જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જો કોન્ટ્રાક્ટમાં, કોર્પોરેશનના કોન્ટ્રાક્ટમાં જેના જેના માટે જોગવાઈઓ થઈ હતી કે એટલા રાખવાના છે કે નહીં, આ બી પુરાવા ભેગા એફએસએલના સાથે રાખીને જોઈએ આ પુરાવા ભેગા કરવામાં આવે છે અને અત્યારે કરવામાં આવી પણ રહ્યા છે. દાખલા તરીકે કેટલા જેટીસ છે, કેટલા જેટલા બી એના પાસે લાઈફ સેવિંગ જેકેટ્સ મળ્યા, કેટલા વેટ કરી કરી શકતા હતા, કેટલા જૂના છે, ખરેખર કામ કરતા હતા કે નહીં, આ તમામ જેટલા બાબતો છે આ એફએસએલના સાથે લઈને કામગીરી ચાલુ છે. જો આપની સાથે પછી ફ્યુચરમાં જે રીતે આપ સાથે શેર કરવામાં આવશે. ટીમો છે, આ જો બે આરોપી એવું હતા કે જો જૂના એના ઘર હતા, એડ્રેસ જો ચેન્જ કરીને જ્યાં એડ્રેસ રહેતા હતા, લેકિન બધા લોકો જ્યારે બનાવ બના અને ત્યારે અમુક જો આરોપીઓ બહાર હતા, જો ત્રણ આપના પકડાયા છે ત્યાં નડિયાદ અને બીજી જગ્યાએ, તે બાકી બધા લોકો ચૂકી એક જ ફેમિલી, જે રીતે મેં બતાવ્યા કે પરેશ શાહની એક જ ફેમિલીના ચાર વ્યક્તિ છે, જો બીજા બી એક ફેમિલી છે જ્યાં બે ત્રણ વ્યક્તિ છે, તો તુરંત તાલા બંધ કરી આ લોકો ભાગી ગયા. લેકિન ટીમો સતત ટીમો છે ઓર સતત ટીમો કામ કરી રહી છે અને જલ્દી જલ્દી અમે લોકો એના ધરપકડ કરી છે.
તો કોર્પોરેશનની કઈ કઈ વસ્તુ સીઝ કરી છે? એમને કોઈ ડોક્યુમેન્ટ્સ કે બધું આપ્યું એ સીઝ કર્યા કે ફરી લોકો ઉમેરે નહીં કશું એવું કઈ વસ્તુઓ સીઝ કરી?
ને કોર્પોરેશન તરફ તાત્કાલિક ત્યાં સીલ લગાવી દેવામાં આવેલા છે.
અને એ નહીં, કોર્પોરેટ ડોક્યુમેન્ટ કોર્પોરેશનના કયા કયા આપણે રિકવર કરીને
અમે જો મેન એના સાથે જો કોન્ટ્રાક્ટ હતા, જો કોન્ટ્રાક્ટના પેપરો હતા, આ પેપરો જો એ અમે લોકો લઈ લીધા છે એના, અને આ રીતે જો એના લઈને અને રિક્વેસ્ટ પણ કરી છે કે તમામ કાગળો સેફ કસ્ટડીમાં રાખવામાં આવે અને ત્યાંનો સિનિયર મોસ્ટ અધિકારીએ તમામ કાગળોના સેફ કસ્ટડીમાં રાખેલા છે.
સાહેબ, પાલિકાના એમને ક્યારે આરોપી બનાવવામાં આવશે?
જ્યારે અમારા અત્યારે જો આ બે આરોપી એવું હતા કે જો કંપનીમાં એના નામ નહીં હતા, જો એ પરેશ શાહના જો કંપની બની એના વાઈફ અને દીકરા દીકરી નામ હતા, એના નામ નહીં હતા, તો જો આપણે ફરિયાદ થઈ પછી જ્યાં ઓપરેશનલ જો લોકો કરતા હતા, જો ત્યાં એવિડન્સ આપણને મળ્યા, જો ડોક્યુમેન્ટરી એવિડન્સ મળ્યા, મોબાઈલમાં ડિટેલ આપણને મળી, એનાથી સ્પષ્ટ અને ક્લિયર થાય છે કે આ ત્યાંના વહીવટ આ પરેશ શાહ અને નિલેશ જૈન કરતા હતા. નિલેશ જૈન ઉપર બી બધા એના પાસે એના જ માણસ એક હતા જો અત્યારે બોટ ઓપરેટર છે, આ એના જ કોઈ એના જૂના ત્યાં એક ગેમિંગ ઝોન છે ત્યાંથી માણસ આવ્યા હતા જો બોટ ઓપરેટર છે, તો એના સાથે બીજા બી ડોક્યુમેન્ટ્સ મળ્યા છે, જેના હિસાબથી આ સ્પષ્ટ થાય છે કે આ લોકો આરોપી જો જગ્યા ઉપર જો આ બધા ઓપરેટ કરે અને હિસાબ કિતાબ લેતા, તો આ બે આરોપી આમાં છે. અને પછી ધીમે અમે ફર્ધર જો કોર્સ ઓફ ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન પછી જો બીજી કેટલા લોકોના નિષ્કાળજીઓ છે, જો ક્રિમિનલ નેગ્લિજન્સી છે, એના ઉપર અમે હવે આવનાર સમયમાં આવશે.
સાહેબ, નાસ્તો બનાવતી તે સમયે તો જે તે સમયના જે કોર્પોરેશનના શાસકો હતા, મેયર અથવા તો સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, એમને આરોપી બનાવાશે?
આ અત્યારે તપાસ ચાલુ છે. તપાસના આગળ જે રીતે ક્રિમિનલ નેગ્લિજન્સી જેના જેના આવશે આ રીતે કાર્યવાહીઓ થશે. જો અત્યારે અમે જો મેન આરોપીઓ છે એના પકડવા માટે જો પૂરા ચક્રો ગતિમાન છે, એક વખત આવી જાય પછી ફર્ધર જે રીતે ઇન્વેસ્ટિગેશન રહેશે આ રીતે આગળ આવતા રહેશે.
પરેશ શાહ ખાલી હિસાબ લેતા હતા કે પછી ડોલ્ફિનમાં બી કોઈ રોલ હતો કે પછી કોઈ કાગળ પર નામ એમનું કોઈ જગ્યાએ?
આ જો કંપની કોટિયા પ્રોજેક્ટ છે, આમાં પરેશના કોઈ જગ્યા નામ નહીં હતા, એના ફેમિલીના ત્રણ મેમ્બરો હતા, પરંતુ આ ત્યાંના ઓપરેશન જો પૂરા સંભાળતા હતા, જો પૂરા હિસાબ કિતાબ લે, આ પરેશ અને નિલેશ બેના રેગ્યુલર એવરી ડે જો એ ત્યાંના જો મેનેજર હતા શાંતિલાલ, આ ડેલી આપતા હતા જો.